બે હજાર સોળમાં પંચમહાલની યુવતી vadodara માં મજૂરી કામ કરતી હતી. પોતાનું શાંતુ નીનામાએ યુવતીની એકલતાનો લાભ લીધો હતો. યુવતીને અપહરણ કરી રિક્ષામાં બેસાડી એસટી ડેપો લઈ ગયો હતો, જે બાદમાં યુવતીને રાજકોટમાં અજાણ્યા મકાનમાં વીસ દિવસ ગોંધી રાખી હતી. શાંતુ નીનામા સહિત ચાર આરોપીઓએ ત્રણ દિવસ વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. બાદમાં ત્રણ આરોપીઓએ યુવતીને એમપીના કમલેશ નીમાને સોંપી દીધી હતી. વીસ દિવસ કમલેશ નીનામાએ બળાત્કાર ગુજાર્યો હતો. યુવતીએ બે હજાર સોળમાં આરોપી શાંતુ નીનામા, કમલેશ નીનામા, કૈલાશ ભાભોર, કાંતુ ભાભોર સામે ફરિયાદ નોંધાવી હતી. ચાર આરોપી પૈકી શાંતુ નીનામાની ધરપકડ સિટી પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
મહેરબાન સીપી સાહેબ શ્રી vadodara શહેરના તરફથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની જે મુહિમ હાલ શરૂ છે, તેના ભાગરૂપે સિટી પોલીસ સ્ટેશને છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી શાંતુ ઇલુ નીનામા, કે જે બે હજાર સોળમાં જેના વિરુદ્ધ ગેંગરેપ અને અપહરણનો ગુનો દાખલ થયેલો છે. આ ચાર આરોપીઓ જે એમાંથી એક પણ પકડાયેલો નથી. આખરે નવ વર્ષ બાદ સિટીપીઆઈને બાતમી રાહે જે હકીકત મળી તો જામવા પોલીસ સ્ટેશને જામવા ખાતે જે આરોપી રહે છે ત્યાં જઈ અને આરોપી બાબતે બેંકના કર્મચારીઓ અને અધિકારી તરીકે જઈ અને તેની તપાસ કરતા તે હાલ આજવા રોડ vadodara ખાતે જ કન્સ્ટ્રક્શન કરતો હોય. આ આરોપીને બાતમી રાહે શાંતુ ઇલુ નીનામા છે તેને અટક કરેલ છે અને અટક કરીને આજરોજ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે મોકલેલ છે. અન્ય આરોપીઓ બાબતેની પૂછપરછ કરવામાં આવેલી છે અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા લઈ અને અન્ય આરોપીઓને પણ પકડીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.